જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ.
अभी मजा आएगा ना भिड़ो।
વાડીએ તલમાં આટો મારવા માટે. તો આપણા તલ કેવાક છે કોમેન્ટ કરીને જણાવજો. કેવો ઉતારો આવશે, કેટલા દીમાં હવે વઢાઈ જશે, તો કોમેન્ટ કરીને બતાવજો મારા વાલા.
कैसा लगा मेरा मजाक?
જો આ તલ આપણા. કેવા છે મિત્રો તલ, કોમેન્ટ કરીને જણાવજો ને કેટલા દિવસમાં હવે વટાઈ જાય જરા કોમેન્ટ કરજો. જય માતાજી અને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો આપણે તલ લગભગ સત્તરથી અઢાર વીઘાના છે.
क्यों हिला डाला ना?
તો કેટલાક તલ થશે એવું પણ થોડુંક જણાવજો મિત્રો કે કેટલા તલ થશે આપણા, કોમેન્ટ કરી દેજો.
तो तुम्हें पता नहीं है कौन है।
અને વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો મારા વાલા. બાપા સીતારામ. ચાલો આવજો ત્યારે નવા વિડીયોમાં આવે મળીશું.